તો ભાઈ મારા મોજીલા મિત્રો, આપણે અત્યારે છીએ આ રોરો ફેરીની અંદર અને અત્યારે આપણે સુરતથી જઈ રહ્યા છીએ ઘોઘા અને આવા બે રોરો ફેરી ઓલરેડી ચાલે છે. તો આપણે જે શિપમાં છીએ એનું નામ છે વોયેજ એક્સપ્રેસ, બરાબર? તો હું તમને આજે આખે આખા આ જે શિપ છે એની તમને ટૂર કરાવવાનો છું, તો આખો બ્લોગ જોજો, તમને બધી જ માહિતી આ એક જ બ્લોગમાં આપી દેવાની છે, બરાબર ને?
હા હો, એટલે જોઈ લેજો.
યસ, ચલો, શું પ્રાઇસ છે, કેવા કેવા અહીંયા ક્લાસ છે, શું શું ફેસિલિટીઝ છે, બધું જ.
હા
તો હાલો ભાઈ, શરૂ કરી દઈએ પહેલેથી. અહીંયાથી એન્ટ્રી કરશો ને એટલે સૌથી પહેલાં તમને આ ડેક અહીંયા મળશે. અહીંયા બધા રમકડા છે, કોલ્ડ ડ્રિંક્સ છે, તમારે નાની મોટી વેફર્સને એવું લેવું હોય તો એ. અને અહીંયાથી તમારે બધું મેનેજમેન્ટ થાય છે, બરાબર? અને સીધો આ સાઈડ આવે છે અહીંયા ગેમ ઝોન. અહીંયા ઘણી બધી ગેમ્સ મૂકેલી છે, તમારે રમવી હોય તો. આ બધી ગેમ્સ અલગ અલગ ચાર્જેબલ છે. એનો શું ચાર્જ છે એ પણ તમને અહીંયા આ બતાવી દઉં. આ ટાઈપની બધા અલગ અલગ ચાર્જીસમાં છે અને આ બધી અલગ અલગ ટાઈપની ગેમ્સ અહીંયા અવેલેબલ છે.
બાઈક બી છે જો.
અચ્છા, બાઇક બી છે, વાહ.
હા,
આ ઓ my, આ તો ડ્રોન બાઇક છે. આ સરસ મજાની બાઇક પણ અહીંયા જો ભાઈ છે.
We are bike है।
હા, વીઆર બાઇક છે, તો આપણે તમે એની પણ મોજ લેવી હોય તો પણ તમે અહીંયા લઈ શકો છો ભાઈ. આ એર હોકી છે. આમાં ડાયરેક્ટ તમારે પેલું પીએસ ફાઈવ, પીએસ ફોર, આ પેલું ગનવાળી ગેમ છે અહીંયા. અહીંયા તમારે અહીંયા આવા લોકો માટે છે, જે શોપિંગ કરવું હોય તો અહીંયા તમે શોપિંગ કરી શકો છો.
અહીંયા શોપિંગ છે અમાર જેવા માટે શોપિંગ છે.
અને આ સાઈડ પણ અહીંયા પેલી આ ગનવાળી ગેમ છે. આ મારા ખ્યાલથી વોટરવાળી ગેમ છે અને આ છે એ ગનવાળી ગેમ છે.
હા, આપણે રમેલી.
અહીંયા ટ્રાવેલ બસ અને અહીંયા પણ આ બે ટાઈપની ગેમ છે, બરાબર?
છોકરાઓના ટોયઝ આવે ને એ છે.
તો આવું કંઈક અહીંયા રિસેપ્શન એરિયા છે. અને હવે તમને બતાવી દઉં કે આમાં કેટલા કેટલા ક્લાસ છે અને એની શું ફીસ છે, બરાબર છે? ચાલો, તો અત્યારે શિપ મેનેજમેન્ટમાંથી રાજીવભાઈ અને સાવનભાઈ અત્યારે અમારા સારથી છે, બરાબર? અને અમને આખી આખી શિપ છે ટૂર કરાવે છે અને હું તમને જે કેપ્ટન કેબિન છે એમાં પણ તમને લઈ જવાનો છું, બરાબર?
ये स्लीपर क्लास है।
થોડીક વાર પછી. એમાં છે ને અલગ અલગ ટાઈપની પાંચ ક્લાસ હોય છે અલગ અલગ. આ છે કેમ્બે ક્લાસ છે, જેમાં આ ટાઈપની તમને સીટ્સ મળે, બધી સરસ મજાની રિક્લાઇનર સીટ છે. આગળ તમને આખું ફ્રન્ટ મળે, અહીંયા ટીવી મળે. આની લગભગ પંદરસો જેટલી ફીસ છે અને પ્લસ તમને નાસ્તાનું કૂપન પણ મળે. એટલે જે ફ્રન્ટ છે તમને અહીંયાથી આવો દેખાય. યસ, તો આ છે કેમ્બે ક્લાસ. તમને હમણાં બધા ક્લાસ તમને બતાવું વન બાય વન. તો ફર્સ્ટ આપણે આ જોયો કેમ્બે ક્લાસ. આ છે એક્ઝિક્યુટિવ ક્લાસ છે અને એક્ઝિક્યુટિવ ક્લાસ કંઈક તમારે આ ટાઈપની આખી આમાં ફેસિલિટીઝ છે, ટીવી પણ છે, સરસ મજાની સીટ છે. અને આ જે ક્લાસ છે આની ચાર્જ છે આઠસો રૂપિયા આ એક્ઝિક્યુટિવના.
હા, એક્ઝિક્યુટિવ આઠસો.
અને આ છે બિઝનેસ ક્લાસ.
Nine
હા, અને આ છે બિઝનેસ ક્લાસ, એમાં આ રીતની તમને સીટ અરેન્જમેન્ટ મળશે. અહીંયા પણ ટીવી છે, વિન્ડો છે અને આનો ચાર્જ છે નવસો રૂપિયા. તો અહીંયા આઠસો, નવસો, અહીંયા કેમ્બેના પંદરસો, બધું બાજુ બાજુમાં છે. અને હજી પણ તમને ક્લાસ પછી બતાવું, ટોટલ પાંચ ક્લાસ છે. આ છે સ્લીપર ક્લાસ,
टोटल अस्सी सीट है इसका।
બરાબર?
प्राइस नाइन हंड्रेड है।
અચ્છા, ટોટલ આમાં એંસી સીટ છે, બરાબર છે.
એસી સીટ. ઓકે, આનો પ્રાઇસ શું છે?
તો આવી રીતના
नाइन हंड्रेड, नौ सौ।
આવી રીતના આખે આખું સ્લીપર ક્લાસ છે, બરાબર છે.
નવસો રૂપિયા ગુરુ
અને નવસો રૂપિયા પ્રાઇસ છે, એટલે આરામથી તમે અહીંયા સૂઈ શકો છો.
એસી નો.
જેને ચાર્જિંગ પોઈન્ટ પણ અહીંયા બધા આપેલા જ છે. તો નવસો રૂપિયામાં છે આ સ્લીપર ક્લાસ.
આ બે ચાલીસ અહીંયા, ચાલીસ અહીંયા.
અચ્છા, એટલે ટોટલ એંસીની કેપેસિટી છે, ચાલીસ લોકો અહીંયા, ચાલીસ લોકો અહીંયા.
હા, એસી.
તો ભાઈ અત્યારે આપણે આવેલા છીએ એવી જગ્યા પર જ્યાંથી આખે આખું આ શિપ છે ને કંટ્રોલ થાય છે.
હા,
મતલબ કેપ્ટન સરની જે આખી ઓફિસ છે, આ શિપ કંટ્રોલ રૂમ છે આખે આખો, ત્યાં કેપ્ટન સર છે. કેપ્ટન સર, ગુડ મોર્નિંગ, કેમ છો સર?
Good morning.
कैसे है सर?
अच्छा है, बढ़िया है।
बढ़िया। सर आपका नाम जान सकता हूँ?
My name is C P Krishnan from Cochin.
अच्छा, C P Krishnan from Kochi.
Cochin.
अच्छा, मतलब आप भी मतलब दरिया किनारे से ही हो।
Yes. <laughs>
<laughs> और आप सर कितने साल से यहाँ पर हो?
So now I, I am completing a third contract. It is one contract is around four months.
Okay, अच्छा, ओके ओके ओके। तो यहाँ से पूरा देख सकते हो आप कि ये शिप का पूरा फ्रंट है और शिप यहाँ से चल रहा है।
કેટલા માળ?
अरे हूँ क्या हिंदी में हमारे सर नहीं यार बात सर नहीं यार बात करता करता हूँ
સર ને તમે હિન્દી, એ भी हिंदी बोलने लगे.
आपके साथ बात करते करते। આ આખું શિપ જો અહીંયા જાય છે કંટ્રોલ, અને આ ભાઈ રિસ્ટ્રિક્ટેડ એરિયા છે, આપણે તો સ્પેશિયલ પરમિશનથી આપણને શૂટિંગ કરવા માટે મળ્યું છે. અને આખે આખું શિપ અહીંયાથી કંટ્રોલ થાય છે.
ગુરુજી, અહીંયાથી આખી શીપ દેખાશે.
અને
બતાવો આખી શીપ જો શરૂઆતથી જો
અહીંથી તો નીચેથી આમાં કેટલા માળ છે?
અને આખું શિપ અહીંયાથી જો તમે જોઈ શકો છો, હજીરા ઘોઘા વોયેજ એક્સપ્રેસ.
કેટલા માળ છે બધું.
અહીંથી આગળનું જે સ્ટેરિંગ.
અને હા, જોયું ને, જો મજા આવે છે ને?
હા, બહુ મજા આવી એમાં. આ જોવાની તો ઓર મજા આવી કે જોરદાર છે, ખ્યાલ આવી જાય બધો.
મેં પણ ફર્સ્ટ ટાઈમ કોઈ શિપનો કંટ્રોલ રૂમ આખો જોયો છે આવી રીતના, એટલે મારી માટે પણ એક અલગ એક્સપિરિયન્સ છે અને બહુ સારો અનુભવ છે.
કેટલી મોટી દેખાય. અમે આ પહેલી વખત જોયું આજે, બહુ સરસ.
અને તમને મારી દ્રષ્ટિએથી બતાવી દઉં કે આવું કંઈક હોય છે અને અહીંયાથી આખે આખું શિપ જે છે એ કંટ્રોલ થાય છે. જો આ રૂટ છે, આપણે એમ લાગે ને કે દરિયામાં ગમે ત્યાં ગમે ત્યાં જાય, ત્યાં ગમે ત્યાં ગમે ત્યાં ના જાય, એનો સ્પેસિફિક એક રૂટ આવે, એ રૂટ પર જ એ ચાલે. એની એક ફિક્સ લાઇન છે, એ લાઇન ઉપર જ આ જાય. દરિયામાં ગમે ત્યાં ગમે ત્યાં ન જાય. આખી રડાર સિસ્ટમ છે, આજે ઘોઘાથી ખબર સવારે બીજું શિપ નીકળ્યા, એ અહીંયા છે, જો દેખાય છે.
હા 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 અત્યારે અહીંયા છે.
આ બીજું આજુબાજુમાં જેટલા પણ શિપ હોય ને બધું અહીંયા દેખાય.
હા, ક્યાં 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 પહોંચ્યું છે?
હા, ક્યાં ક્યાં છે, એ કેટલી સ્પીડથી ચાલે છે, ક્યાં છે, કેટલી વારમાં આપણે નજીક આવી જશે, બધી ઇન્ફોર્મેશન અહીંયા આવી જાય એટલામાં જ.
હે, ઓકે, એટલામાં જ.
અહીંયા છે આખે આખું રેસ્ટોરન્ટ, બરાબર છે, સરસ મજાનું. અને સવારથી જ અહીંયા બધો નાસ્તો મળી જાય.
દાદાને લઈ જા, બે દાદાને લઈ જા.
નાસ્તાની અંદર તમને ચા, કોફી, સમોસા, પૌવા, ખમણ, બીજી ઘણી બધી આઇટમ્સ છે, સેન્ડવિચ વગેરે, બરાબર, આવું બધું પણ છે. અને સાથે સાથે અહીંયા બેઠા બેઠા દરિયાનો નજારો લેતા લેતા તમે સરસ મજાનો નાસ્તો કરી શકો છો, એમ ને?
વ્યૂ પણ સારો આવે. નાસ્તો કરી શકીએ જે સવારે કર્યો અમે. હા, ચા ને
જો ભાઈ એક્સપ્રેસો કોફી બધું જ અહીંયા અવેલેબલ છે.
જે જોતું એ મળે,
અને તમને મેનુ પણ બતાવી દઉં એટલે તમને આઈડિયા આવી જાય કે અહીંયા શું શું અવેલેબલ છે, બરાબર છે. તો જો આ બધું મેનુ છે. અહીંયા સેન્ડવિચ છે, મેગી છે, પાઉંભાજી છે, રિફ્રેશમેન્ટ માટે છે, આઈસ્ક્રીમ છે, એક્સપ્રેસો, શેક, પીઝા, પાસ્તા, બધી જ વસ્તુ અહીંયા છે.
બધું મળશે એટલે તમે ભૂખ્યા નહીં રહ્યો કોઈ.
આ એના બધા પ્રાઇઝિંગ પણ તમને હું એવું લાગે તો સ્ક્રીનશોટ તમે જરા પાડી લેજો.
ભૈયાને સબ કુછ રખા.
હવે આપણે જઈએ છીએ અપર ડેક સિક્સ, મતલબમાં આ જે શિપ છે ને એની સૌથી ઊંચી જગ્યા પર, ટોપ પર, બરાબર છે. તો આ છે આ શિપનો છઠ્ઠો માળ, upper deck six.
ઓ, છોટો માળ આવી ગયો.
Yes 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 yes. જો તો આવો કંઈક અહીંયા માહોલ છે. હા, મ્યુઝિક મ્યુઝિક બધું જ છે. યસ, ઘણી વાર લોકો બધા હે
બધા ગ્રુપમાં હોઈએ ને, ગ્રુપમાં હોય તો ગરબા રમવાની બહુ મજા આવે.
એમ ને, વાહ ભાઈ વાહ.
હા,
તો અહીંયા તમે બેસી શકો છો, બેઠા બેઠા તમે આરામથી દરિયાની મજા લઈ શકો છો. અને અહીંયા મ્યુઝિક પણ ચાલુ છે, પવન જોરદાર છે, અવાજ આવતો છે કારણ કે અહીંયા એન્જિન્સનો જરાક નોઈસ છે, પણ ફૂલ ઠંડી છે, મજા આવે છે.
બહુ જ છે.
અને અહીંયા બેઠા બેઠા દરિયાનો જે આનંદ લેવો ને એ કંઈક અલગ જ મોજ છે.
ઠંડી ગરમીનો અહેસાસ મસ્ત થાય.
મોટા ભાગે બધા અહીંયા આવી જાય, બરોબર? જેવી શિપ શરૂ થાય ને એટલે એટલે બધા અહીંયા આવી જાય.
બધા અહીંયા જોઈએ, મજા મજા આવે.
અને કદાચ નોઈસ આવતો હોય તો એની માટે ભાઈ સોરી, કારણ કે અહીંયા વોઇસ જરાક છે એટલા માટે થઈને, બરાબર. તો આવો કંઈક નજારો છે અપર ડેકનો. અહીંયા સેલ્ફી પોઈન્ટ પણ બનાવેલો છે, તમારે કોઈને સેલ્ફી બેલ્ફી પાડવી હોય ને તો એની માટે પણ આ છે. આ આપણે શિપ છે ને, આ છે એક્સપ્રેસ, અને આ તમે જે શિપ જોવો છો ને આ છે સિમ્ફની. એટલે બંને અત્યારે આજુબાજુમાં થઈ ગયા છે. એ ઘોઘાથી સુરત જાય છે અને આપણે સુરતથી ઘોઘા જઈએ છીએ, એવું છે. જે આ બીજું શિપ છે. અહીંયા લિફ્ટની પણ સુવિધા છે, એટલે જે લોકોને કદાચ સીડી બીડી ન ચડવી હોય ને તો એની માટે આ લિફ્ટની પણ સુવિધા છે. અને જો ભાઈ આવો કંઈક નજારો દેખાય જ્યારે શિપ ચાલતું હોય ને ત્યારે.
સરસ મજાનો નજારો છે ભાઈ. દેખાય છે ને, આ બધી જે શિપનો ક્રૂ મેમ્બર આવે ને, જે શિપનો જે સ્ટાફ છે, એની આ બધી રૂમ્સ છે અહીંયા. તો એ લોકોને રહેવાની વ્યવસ્થા અહીંયા એકદમ અપર ડેક પર કરેલી છે. અને મેં તમને કીધું એમ આ લિફ્ટ છે, આ લિફ્ટથી તમે છેક નીચેથી ઉપર સુધી અહીંયા આરામથી આવી શકો છો. હવે હવે આની ટિકિટ બુકિંગ કરવી હોય તો હવે ક્યાં કરી શકાય?
साइट पे जाने का W W D G ferry dot com पे, उस पर ऑनलाइन भी टिकट बुकिंग हो सकता है और विन टर्मिनल विंडो टर्मिनल से भी बुकिंग हो सकता है।
અચ્છા, હા, यहाँ से भी.
यहाँ से हाँ हो सकता है, यहाँ से भी।
और आप आपके अलग अलग स्पॉट भी रहते होंगे ना वहाँ जहाँ से कर सकते हैं?
हाँ है ना, हाँ है ना, बहुत सारे हैं।
અચ્છા,
एजेंट से भी बुकिंग करा सकते हैं हम लोग।
તો હું તમ હા હું તમને છે ને જેટલી મારી પાસે માહિતી અવેલેબલ છે ને એ તમને બધી માહિતી હું તમને સ્ક્રીન પર આપી દઉં છું. તો અહીંયાથી તમે ટિકિટ બુકિંગ કરાવી શકો છો, બરાબર છે? લોએસ્ટ પ્રાઇસ છે એ આપણે કેટલી છે લોએસ્ટ પ્રાઇસ?
આઠસો રૂપિયા એસી.
અચ્છા, એક્ઝિક્યુટિવના આઠસો રૂપિયા છે અને જે સૌ આ બિઝનેસના નવ નવસો રૂપિયા, કેમ્બે પંદર.
बिजनेस का नाइन हंड्रेड है और केबिन का फाइव थाउजेंड है और कैम्बे लॉन्च का पंद्रह सौ रुपये है।
અચ્છા, તો બધી માહિતી તમને અહીંયા ઓલરેડી નીચે લખેલી જ છે તમારે, બરાબર? તો ખાસ આ વિડીયોને લાઇક શેર કરી દેજો, કારણ કે ઘણા બધા લોકોના માહિતીની જરૂર હોય તો એ લોકો સુધી આ માહિતી પહોંચી જાય.
પહોંચી શકે.
અને તમે સેવ કરી લેજો, કારણ કે પછી તમે ભૂલી ન જાઓ. હવે તમને બીજું એક ખાસ વસ્તુ જણાવી દઉં કે મેં તમને કીધું ને આ બે શિપ છે, આ છે એ છે વોયેજ એક્સપ્રેસ, બરાબર? હવે આમાં જે જે રેટ છે ને એ થોડા વધારે છે, કારણ કે આ થોડું ફાસ્ટ છે, બરાબર? અને બીજું છે વોયેજ સિમ્ફની, બરાબર? તો એમાં ટિકિટ પ્રાઇસ શરૂ થાય છે પાંચસો રૂપિયાથી. એટલે બંનેની ટિકિટ પ્રાઇસમાં થોડો થોડો ડિફરન્સ છે. તો આપણે અત્યારે છીએ રોરો ફેરીની અંદર, અને રોરો ફેરીમાં આ એક ખાસ ઇન્ફોર્મેશન મારે તમને આપવી છે. હવે જ્યારે કંઈ આપણને લાગે કે ઇમરજન્સી જેવી સિચ્યુએશન છે તો અહીંયા સેફ્ટી પેલો જેકેટ તો છે જ, પણ એની હારે આવી રીતની પણ ફેસિલિટી છે. જો અહીંયા આ આવી રીતના ખુલશે, ખુલી અને આવી સ્લાઇડ બની જશે. જેવા તમે સ્લાઇડમાંથી નીચે આવશો એટલે આવું નીચે રાઉન્ડ હશે અને રાઉન્ડમાં તમે આરામથી અહીંયા બેસી શકશો અને આ વસ્તુ પાણી પર ફ્લોટ કરશે, બરાબર? અને આની એકની કેપેસિટી છે અહીંયા સાડી ત્રણસો માણસની, અને આવી પછી આ બાજુ પણ છે બીજી, એટલે ટોટલ સાતસો લોકો સુધી આરામથી આ જે ફેસિલિટી છે એનો ઉપયોગ કરી શકે છે. તો જ્યારે પણ ઇમરજન્સી જેવી સિચ્યુએશન હોય, જ્યારે હોય, તો આ વસ્તુ તમને ખાસ ખબર હોવી જરૂરી છે. તો આ સ્ટોરીને એવું લાગે તો શેર કરી લેજો, સેવ કરી લેજો, કારણ કે આ વસ્તુ બહુ ઇન્ફોર્મેશન કામની વસ્તુ છે, બરાબર? તો ખાસ ભૂલતા નહીં. બધા જ બોક્સમાં અહીંયા લાઈફ જેકેટ મૂકેલા છે, જેમાં પાંત્રીસ પાંત્રીસ આવી રીતના બધી અલગ અલગ જગ્યાએ અહીંયા લાઈફ જેકેટ્સ પણ અહીંયા બધા મૂકેલા છે.
एडल्ट के लिए अलग है, इन्फेंट के लिए अलग है।
હા, બધાના અલગ અલગ છે. છોકરા માટે જો લખેલું છે અહીંયા એડલ્ટ, તો આ એડલ્ટ માટેના છે, બરાબર છે? એમ બધાના અલગ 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 લાઈફ જેકેટ પણ અહીંયા મૂકેલા જ છે. એ કેબિન ક્લાસ, આવા અગિયાર કેબિન છે આની અંદર, બરાબર? અને આ છે એક્સપ્રેસ, આનો રેટ છે પાંચ હજાર રૂપિયા. અને એસા ફેસિલિટી શાયદ સિમ્ફનીમાં નહીં હે.
नहीं, सिम्फनी में नहीं।
હા, સિમ્ફનીમાં આવું કેબિન ક્લાસ નથી, બરાબર છે? તો હવે તમને એકવાર કેબિન ક્લાસ બતાવી દઉં.
જો આવી રીતના અહીંયા વોશ basin છે, અહીંયા છે તમારું કબાટ આપેલો છે, અહીંયા તમારે તમારા કપડાં મૂકવા હોય તો મૂકી શકો છો.
And
અહીંયા લાઈફ જેકેટ ને એ બધું આમાં અંદર છે. અહીંયા આવી રીતના એક સોફા આવી જાય, બે ચેર છે, ટીવી છે અને સરસ મજાનો આવો વ્યૂ છે.
four bed,
સાથે સાથે આ એક, બે, ત્રણ અને ચાર, ચાર લોકો આરામથી સૂઈ શકશે એવી બધી વ્યવસ્થા અહીંયા છે.
four bed.
મતલબ પાંચ હજાર રૂપિયામાં તમને આખે આખો કેબિન મળી જાય, ચાર લોકો તમે આરામથી રહી શકો છો. એટલે પર્સન ગમે એટલા હોય પણ આનો ફિક્સ પ્રાઇસ છે પાંચ હજાર રૂપિયા. બે પર્સન હોય તો પણ પાંચ હજાર રૂપિયા, ચાર પર્સન હોય તો પણ પાંચ હજાર રૂપિયા. તમે કાર લાવો છો તો કારના ચૌદસો રૂપિયા છે અને ટુ વ્હીલર હાથે લાવો તો
ટુ વ્હીલર का टू हंड्रेड है।
અચ્છા ટુ વ્હીલરના બસો, બરાબર. અને આની કેપેસિટી છે ને લગભગ પચાસથી સાઠ ટ્રક, સો જેટલી કાર અને ઘણી બધી ટુ વ્હીલર્સ આમાં આ જહાજની કેપેસિટી છે. તો આ હતી ભાઈ કમ્પ્લીટ જાણકારી આપણી જે રોરો ફેરી છે એની, બરાબર. અને પ્રાઇસની વાત કરું ને તો પ્રાઇસમાં પણ વેરિએશન હોય છે, મતલબ આ પ્રાઇસ કોઈ ફિક્સ પ્રાઇસ નથી હોતા, આ સિઝનની હિસાબથી અપડાઉન થતા રહેતા હોય છે, બરાબર. તો જ્યારે પણ તમારે જર્ની કરવાની હોય ને એની પહેલાં તરત તમારે પ્રાઇસ ચેક કરી લેવો. બાકી બહુ વધારે ફરક ન હોતો હોય, બસો ત્રણસો રૂપિયાનો ફરક ઉપર નીચે રહેતો હોય, તો એ ખાસ તમારે જરાક જોઈ લેવું. બાકી અમારા દેશી બ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઇક, શેર, ફોલો કરી દેજો, બરાબર. ફરી મળીશું ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.
રામે રામ. જો.